નમસ્કાર ધોરણ દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર જે ચોથો છે એમાં સામાજિક વિજ્ઞાનનો સોળમો પાઠ છે આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમને તમામ પાઠની પીડીએફ મળી જશે. તો ચાલો મિત્રો જોઈએ વિભાગ એમાં પ્રશ્ન પહેલો છે યોગ્ય જોડકા જોડો, જેમાં ઈસવીસન ઓગણીસો એકાણું તો એમાં આવશે આર્થિક સુધારાઓનો અમલ, ઈસવીસન ઓગણીસો પંચાણું તો વિશ્વ વ્યાપાર સંગઠન, ઈસવીસન ઓગણીસો બોતેર તો પ્રથમ પૃથ્વી પરિષદનું આયોજન, ઈસવીસન ઓગણીસો એક્યાસી તો વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર થયો. ત્યાર પછી મિત્રો આપણે વાત કરી દઈએ કે જો તમારે ત્રણથી દસ ધોરણની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમનું કલરફુલ સોલ્યુશન જોઈતું હોય તો એમના માટે તમારે આપણી જે એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાં જઈ અને એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે. અને જો તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો સત્તાણું એક તેતાલીસ ડબલ ઝીરો પાંચ એકોતેર પર તમારું નામ લખી અને વોટ્સએપ એસએમએસ કરી દેજો. બ છે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. તો પહેલું, ઈસવીસન ઓગણીસો બોતેરમાં સ્વીડનના કયા શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન પર્યાવરણની સુરક્ષા માટે યોજાયું હતું? તેમાં આવશે સ્ટોકહોમમાં. બીજું, ખાલી જગ્યાના કારણે દેશમાં વિદેશી મૂડી રોકાણને પ્રોત્સાહન મળે છે, તેમાં આવશે વૈશ્વિકીકરણના કારણે. ત્રીજું, વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તેમાં આવશે જીનીવા. ક છે નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલું, વૈશ્વિકીકરણનો ખ્યાલ વિદેશી મૂડી રોકાણની નીતિ અને બીજી કઈ નીતિ સાથે સંકળાયેલો છે? તો વૈશ્વિકીકરણનો ખ્યાલ વિદેશી મૂડી રોકાણની નીતિ અને બીજી વિદેશ વ્યાપાર અંગેની નીતિ સાથે સંકળાયેલો છે. નવી ઔદ્યોગિક નીતિ કયા વર્ષમાં અમલમાં આવી હતી? તો નવી ઔદ્યોગિક નીતિ ઈસવીસન ઓગણીસો એકાણુંના વર્ષમાં અમલમાં આવી હતી. ત્રીજું, વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે કયા દિવસને જાહેર કરવામાં આવ્યો છે? તો વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે પાંચ જૂનના દિવસને જાહેર કરવામાં આવ્યો છે. ચોથું છે, ટકાઉ વિકાસ શબ્દ બીજા કયા નામથી ઓળખાય છે? તો ટકાઉ શબ્દ ટકાઉ વિકાસ શબ્દ બીજો સુપોષિત વિકાસના નામે ઓળખાય છે. પાંચમું, રાજ્યની આવક અને ખર્ચ અંગેની નીતિ એટલે શું? તો રાજ્યની આવક અને ખર્ચ અંગેની નીતિ એટલે રાજકોષીય નીતિ. છઠ્ઠું, દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે શું? તો દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે વૈશ્વિકીકરણ. ડબલ્યુટીઓનું પૂરું નામ શું થશે? તો ડબલ્યુટીઓનું પૂરું નામ થશે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, વિશ્વ વ્યાપાર સંગઠન.
મિત્રો, ધોરણ દસના બોર્ડના વર્ષમાં ગુજરાતના સર્વશ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમારે જો ભણવાનો મોકો જોઈતો હોય તો આપણી એપ્લિકેશન પર બ્રહ્માસ્ત્ર બેન્ચ લોન્ચ કરવામાં આવેલી છે, જે તમને આપણી એપ્લિકેશનની અંદર મળી જશે. જેમનો ભાવ અહીંયા લખેલો છે, એટલા જ કિંમતમાં તમને સારામાં સારા શિક્ષકો દ્વારા સારામાં સારું નોલેજ મળશે. જોઈએ મિત્રો વિભાગ બી, એમની અંદર પહેલું છે, નીચે આપેલા પ્રશ્નોના આશરે પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ લખવાના છે. તો ખાનગીકરણના ગેરલાભો જણાવો. તો ખાનગીકરણના ગેરલાભો નીચે પ્રમાણે છે. આર્થિક સ્તરનું કેન્દ્રીકરણ થયું છે, જેનાથી ઇજારાશાહીને વેગ મળ્યો છે. નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોનો યોગ્ય વિકાસ થઈ શકતો નથી. માત્ર મોટા ઉદ્યોગોને જ વિકાસનો લાભ મળ્યો છે. ભાવો અંકુશમાં રહ્યા નથી, તેથી દેશમાં ભાવ વધારાની સમસ્યા સર્જાય છે. બીજું છે, ભારત સરકારે કયા ત્રણ આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા હતા? તો ભારત સરકારે ઓગણીસો એકાણુંની ઔદ્યોગિક નીતિમાં આર્થિક વિકાસને પોષક બને એવા ત્રણ આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા, જેમાં પહેલું ઉદારીકરણ, બીજું ખાનગીકરણ અને ત્રીજું વૈશ્વિકીકરણ. ત્રીજો પ્રશ્ન છે, ઉદારીકરણના લાભો જણાવો. તો ઉદારીકરણના લાભો નીચે પ્રમાણે છે, જેમાં પહેલું, ઉદારીકરણને લીધે ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસની તકો પ્રાપ્ત થઈ, જેથી દેશના ઉત્પાદન વૃદ્ધિમાંના દરમાં વધારો થયો. વિદેશ વ્યાપારને ઉત્તેજન મળવાથી વિદેશ વ્યાપારમાં વધારો થયો. વિદેશ વ્યાપારમાં વધારો થવાથી દેશમાં વિદેશી હુંડિયામણની અનામતોના પ્રમાણમાં વધારો થયો છે. દેશની આંતરમાળખાકીય સગવડોમાં વધારો થયો છે. આંતરરાષ્ટ્રીય બજારો સાથે સ્પર્ધા કરવાની ભારતના ઉદ્યોગોની ક્ષમતા વધી છે. ભારતમાં વિદેશી મૂડીરોકાણ વધ્યું છે. સંકલ્પના સ્પષ્ટ કરવાની છે, જેમાં પહેલું ઉદારીકરણ. તો આર્થિક ઉદારીકરણ એટલે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણોને ક્રમશઃ ઘટાડો કરી દેશમાં આર્થિક વિકાસને પ્રોત્સાહિત કરો કરે એવી નીતિ. બીજું ખાનગીકરણ. તો ખાનગીકરણ એટલે એવી પ્રક્રિયા કે જેમાં રાજ્ય હસ્તકના ઉદ્યોગોની માલિકી અથવા તેનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવું. ત્રીજું વૈશ્વિકીકરણ એટલે શું? તો વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાનો જોડવાની પ્રક્રિયા કે જેના પરિણામે ચીજવસ્તુઓ, સેવાઓ, ટેકનોલોજી અને શ્રમનો પ્રવાહ વિશ્વના વિશ્વમાં સરળતાથી પ્રાપ્ત થઈ શકે. ટકાઉ વિકાસની વાત કરીએ તો ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી પર ભાર મૂકવામાં આવ્યો છે. મિત્રો, તમારે આ નીચે આપેલા જે મુદ્દાઓ છે તેમના પર ધોરણ ત્રણથી લઈ અને બાર સુધીની પીડીએફ કે પીપીટી જોઈતી હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની અંદર તમને તમામની પીડીએફો અને પીપીટી મળી જશે. એમના માટે તમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે અને આ એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ વિભાગ સીની, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તરો લખવાના છે.
તો જુઓ, પર્યાવરણની સુરક્ષા માટે લેવાયેલા પગલાં જણાવો. તો પર્યાવરણની સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવા માટે ઈસવીસન ઓગણીસો બોતેરમાં સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદ યોજાઈ હતી. ત્યાર પછી વૈશ્વિક ધોરણે પર્યાવરણ અંગે વિચારણા કરવા અનેકવાર સંમેલનો અને શિબિરો યોજાયા. તેમાં પર્યાવરણની સુરક્ષા માટે વિવિધ પગલાં લેવાનું નક્કી થયું. ભારતમાં પર્યાવરણની સુરક્ષા માટે નીચે દર્શાવેલા પગલાં ભરવામાં આવ્યા છે. દેશના મુખ્ય શહેરોના પ્રદૂષણની માહિતી પ્રસિદ્ધ કરવામાં આવે છે. પ્રદૂષણ પર નિયંત્રણ રાખવા માટે કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારોએ પ્રદૂષણ નિયંત્રક બોર્ડની રચના કરી છે. પ્રદૂષણ નિવારણ અને પર્યાવરણની જાળવણી માટે વિશ્વભરમાં પાંચ જૂનના દિવસને પર્યાવરણ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. ભારતમાં આ દિવસને પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રક ધારો પસાર કર્યો છે. વાતાવરણમાં ઓઝોન વાયુના સ્તરનું ગાબડું, પરમાણુ કચરાનો નિકાલ અને અજૈવિક વિવિધતાની જાળવણી માટે થયેલી વૈશ્વિક સમજૂતીઓનું પાલન કરવામાં આવે છે. દેશના લોકોમાં પર્યાવરણની જાળવણી માટે જાગૃતિ વધારવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે મિત્રો કે પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ માટે શું કરવું જોઈએ, વ્યૂહરચના સમજાવો. તો પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ અને સંવર્ધન માટે નીચેની બાબતો પર ધ્યાન આપવું જોઈએ, જેમાં પહેલું, ખેતીલાયક જમીન, જંગલો, જળ સંપત્તિ વગેરે ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રાકૃતિક સંસાધનોની ગુણવત્તા જળવાઈ રહે એ રીતે તેમનો ઉપયોગ કરવો જોઈએ. કોલસો, પેટ્રોલિયમની પેદાશો વગેરે એક જ વખત ઉપયોગમાં લઈ શકાય તેવા સંસાધનો છે, તેથી તેમનો કાળજીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. વાહન વ્યવહારનું ખર્ચ ઓછામાં ઓછું થાય એ રીતે ઉદ્યોગોની સ્થાપના માટેનું સ્થળ નક્કી કરવું. વાહનો અને ઉદ્યોગોમાં પર્યાવરણ મિત્ર ટેકનોલોજીનો ઉપયોગ વધે એવા પ્રયાસ કરવા જોઈએ. અનેક ઉપયોગી ઉપયોગો વધારવા સંસાધનોને બધા જ ઉપયોગમાં લેવા, જેમ કે ભારતમાં દામોદર વેલી યોજનાને સિંચાઈ, વિદ્યુત ઉત્પાદન, પૂર નિયંત્રણ, વાહન વ્યવહાર વગેરે ઉપયોગમાં લેવાય છે. આર્થિક વિકાસની આડઅસરો જેવી કે પ્રાકૃતિક સંસાધનોનો દુરુપયોગ, જંગલોના મોટા પાયા પર વિનાશ, ઔદ્યોગિક કચરાનો બિન આયોજિત નિકાલ, ઝેરી રસાયણો, કેમિકલયુક્ત ગંદુ પાણી, ગંદા વસવાટો વગેરે પર કાયદાકીય નિયંત્રણો મૂકવા જોઈએ. ઉત્પાદનના તમામ ક્ષેત્રોમાં સૌર ઉર્જા અને પવન ઉર્જા જેવા બિનપરંપરાગત ઉર્જા સંસાધનોનો ઉપયોગ વધારવા પર ભાર મૂકવો જોઈએ. પર્યાવરણીય સમતુલા જળવાઈ રહે તે રીતે પ્રાકૃતિક સંસાધનોનો ઉપયોગ કરવો જોઈએ. પ્રાકૃતિક સંસાધનો ઓછામાં ઓછો બગાડ થાય એ રીતે તેમનો ઉપયોગ કરવો, એ માટે આડપેદાશોનો ઉપયોગ, ટેકનોલોજીનો વિકાસ વગેરે પર ભાર મૂકવો જોઈએ.
ત્રીજો પ્રશ્ન છે, વિશ્વ વ્યાપાર સંગઠન સંસ્થાનો પરિચય આપણે આપવાનો છે. તો સંયુક્ત રાષ્ટ્ર યુએનના સભ્ય દેશોને એક જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના રોજ વિશ્વ વ્યાપાર સંગઠન ડબલ્યુટીઓ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરી હતી. આ સ્થાપનાનું વડું મથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવા શહેરમાં આવેલું છે. વિશ્વ વ્યાપાર સંગઠનના મુખ્ય ધ્યેયો નીચે પ્રમાણે હતા કે આંતરરાષ્ટ્રીય વ્યાપાર પરના અવરોધો દૂર કરવા, વિદેશ વ્યાપાર માટે દેશના ઉદ્યોગોને આપવામાં આવતું સંરક્ષણ દૂર કરવું, વૈશ્વિક વ્યાપાર નીતિ અને દેશની આર્થિક નીતિઓ બંને વચ્ચે સંકલન સાધવું, વિશ્વના ઉદ્ભવતા વ્યાપારી ઝઘડાઓનું નિરાકરણ લાવવું. વિશ્વ વ્યાપાર સંગઠન ઉપરયુક્ત ધ્યેયો સિદ્ધ કરવા નીચે પ્રમાણેના કાર્યો હાથ ધરી રહ્યું છે, જેમાં પહેલું, બહુરાષ્ટ્રીય વ્યાપાર અંગેના કરારો માટે જરૂરી માળખાની રચના કરી તેમનો અમલ કરાવવો. તે બહુરાષ્ટ્રીય વ્યાપાર માટે થયેલા ચર્ચા, વિચારણા અને વાટાઘાટાઓ માટે ફોરમ એટલે કે ચર્ચા માટેનું સ્થાન તરીકેની કામગીરી બજાવે છે. તે ભેદભાવહીન આંતરરાષ્ટ્રીય વ્યાપારને ઉત્તેજન આપે છે. પોતાની આંતરરાષ્ટ્રીય નીતિને કે રાષ્ટ્રીય નીતિને અનુસરતા હોય તેવા બધા સભ્ય દેશોના વ્યાપારનું તે અવલોકન કરે છે અને તેમાં જરૂરી સુધારા વધારા સૂચવે છે. ચોથો પ્રશ્ન છે મિત્રો, ટકાઉ વિકાસનો ખ્યાલ સ્પષ્ટ કરવાનો છે. તો ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી પર ભાર મૂકવામાં આવ્યો છે. આપણી આસપાસના પર્યાવરણ પર પડેલી ગંભીર અસરોને કારણે ટકાઉ વિકાસનો ખ્યાલ વિકસ્યો છે. આજની પેઢીએ સાધેલો વિકાસ ભવિષ્યમાં ટકી શકે તેમ નથી. વર્તમાન પેઢીની સગવડો ભાવિ પેઢીની કદાચ પ્રાપ્ત થાય તેમ નથી એવી શંકા સેવાઈ રહી છે. આર્થિક વિકાસને કારણે કુદરતી સંસાધનોનું પ્રમાણ ઘટે છે તેમજ તેની ગુણવત્તા પર ઓછી થાય છે. આ પરિસ્થિતિમાં વિકાસનો ખ્યાલ બદલવો આવશ્યક છે. વર્તમાન સમયનો આર્થિક વિકાસ અને તેને કારણે પર્યાવરણ પર થતી અસરોનો અભ્યાસ ટકાઉ વિકાસના ખ્યાલ હેઠળ કરવામાં આવે છે. પ્રશ્ન મિત્રો પાંચમો છે, વૈશ્વિકીકરણથી ભારતીય અર્થતંત્ર પર કેવી અસરો જોવા મળે છે? તો નીચે પ્રમાણેની અસરો છે, જેમાં લાભની વાત કરીએ તો પહેલું, ભારતની નિકાસોના પ્રમાણમાં વધારો થયો. દેશના આર્થિક વિકાસના દરમાં પણ વધારો થયો. દેશના વિદેશી મૂડીરોકાણનું પ્રમાણ પણ વધ્યું. પરંતુ ગેરફાયદા પણ કંઈક છે. તો જુઓ, પહેલું, નિકાસોના પ્રમાણ કરતાં આયાતોના પ્રમાણમાં વધારો થયો છે. દેશના વિદેશી દેવાના પ્રમાણમાં પણ વધારો થયો છે. દેશમાં ગરીબીના પ્રમાણમાં ધીમી ગતિએ ઘટાડો થયો છે. તેથી આવક અને સંપત્તિની વહેંચણી વધુ અસમાન બની ગઈ છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.